એ શેઠ આયો.
હા ભાઈ,
શેઠ 5000 ની જરૂર છે.
5000 ને તારે શું જરૂર હે?
હા,
પણ કયા ભાઈબંધ ના?
ભાઈબંધ ના લગ્ન છે. હોપરા ભાઈ ના.
એને વળી ક્યારે કરી નાખ્યું?
હવે આ ઘીહર ભાઈ તરત જ છે.
સારું વાંધો નહીં, 5000 આપું પણ પાછા આપીશ ને?
અરે દૂધે ધોઈને દેવાના ભલામણો.
નહીં આપીશ તો?
તો પાણીએ ધોઈને આપી દે.
એટલે દૂધ ને પાણી ધોવન કે પણ પાછા તો આપીશ ને તું?
અલે શેઠ પાછા દેવાના જ હોય ને ભલા.
એ હારો હારો ને હારો થાય બાપલિયા, ભગવાન તમારા ઘરે હારો કરશે. આ બાદશાહ વાદીના પગ પડ્યા છે તો હવે બધું હારું થઈ જાય બાપલિયા. એ ભગવાન તમારો હારો કરશે.
એ બાદશાહ બાપુજીના પગ પડ્યા ને નખો ધોળી ગયો. આવ્યા ભલે આવ્યા, વચમાં ફાટ ન પડાવતા. પેલા મારું કામ પતી જવા દીજો.
એ હારું હારું ને હારું થાય બાપલિયા,
હા શેઠ,
ભગવાન લીલો લહેર કરશે.
હા
પૈસા હાલવાના કે નહીં?
પૈસા પર શાંતિ રાખ, તને આપું છું તો પાછા ક્યારે આપીશ એ પણ મને કે.
નહીં હાલવાના?
એટલે આપવાના છે પણ તારે ક્યાં વાપરવા એ તો કે.
અરે કીધું ખરા, ખોપરા ભાઈ લગન હે, લગનમાં મારે હરખ ન હોય, ફટાકડા ફોડવાના હોય, ઘોડી માથે બેહવાનું હોય, ડીજે વગાડવાનું હોય.
હા પણ શાંતિ રાખ, આપું છું. હા જો તો આ પૈસા લેવા આવ્યો છે પણ મારે ટણી કરે છે.
મળી જાય બાપલિયા, મળી જાય, લીલો લહેર થાય. વાડી હારી છે બાપલિયા.
મજા મજા થાય પેલું. અને આ કોદાળી લઈને હું આવ્યો છું તો મારવાનો વિચાર લાગે તાર મને.
એ તો ઢેફા ભાંગતો ભાંગતો આવ્યો. એ મારા હોપરા ભાઈ જમણવાર બાકી છે.
અને ભાઈ તમે શું લેવા આવ્યા?
માંગણ શું ને ભગત શેરીએ શેરીએ રખડીને આવ્યો છું ને પાંસર દેડાની આશાએ આવ્યો છું. પાંસર દાણા આપી દો તો વયો જાવ. હું કેવું ફૂલા?
બરોબર છે, સાચી વાત છે. દેવસો દાણા. એટલે આપું છું આપું છું, શાંતિ રાખતો. એક તો આ આવીને બેઠો ને તમે આવીને બેઠા છો.
મગજ શેઠ તમારો બહુ ગરમ છે ને મગજ ટાઢો રાખજો ને બાપા. હરી હરી કરો, આવા હાથ પેઢીના યોગ છે ને તમારો હારો યારો એવો યોગ છે. પ્રભુનું નામ લ્યો, તમારા ઘરે હારું હારું ને હારું થાય, હરિયાળી હરિયાળી થઈ જશે બાપલિયા. આવો મગજ ટાઢો રાખજો.
આ યુગને બુગને બધા ઘાસલેટ નાખીને હળગાઈ દેવું હોય તો ચાલો મને બેસ. અમારી બેન પૈસા લેતી દીધી, મારે કેનો ટક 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 મીંડો. ચાલો મને બેસ.
એ શેઠાણી પાણી પાજો ને એક કળશો શેઠને પાજો, મગજ ટાઢો પડી જાય બાપા.
શેઠાણી યા જીરું નીંદવા. ઓલો શેઠાળા શેઠાળા પાણી પડતા હોય કાળિયા. મારા હારે બધા ઉપાડો લીધો અડધી રાતે.
કોણ શેડાળો પાણી ભરીને આવે?
એટલે આવે છે આવે છે, તું શાંતિ રાખ ને. તારે પૈસા લેવાના હે ને, બીજું કઈ કામ નથી ને. આ તો બસ શાંતિ રાખ, હમણાં આવે છે ને. આ ક્યારના આવી ગયા છે અહીંયા અડધી રાતના.
35 વર્ષે શેઠ તમારા ગામમાં પાછો આવ્યો છું. આની પેલા આવ્યો તો મુકા મઠીની વાડીએ, ત્યાં નગરી ધૂળની ડમરી ઉડડતી હતી, પડકે પાણીની ટાંકી થઈ ગઈ એના.
તમે જુઓ એની વાડીએ જઈને લીલું ખડ વાવ્યું છે અને હરિયાળી હરિયાળી છે બાપા. શેઠ તમારી પાસે ઝાઝુ કઈ માગવું નથી. આની પહેલા આ ગામમાં આવ્યો ત્યારે આ ગામની અંદર એક ઘોડાની નાળ લાવ્યો છું, સરપંચે માગી હતી પણ દીધી નથી શેઠ, તમને આપ દેવાની છે મારે.
બસ બસ, હવે સરપંચ નથી આપ્યું તું મને છે ને આપતો.
મારે તમારું સારું કરવાનું છે શેઠ, એટલે તમને આ ઘોડાની નાળ આપવાની છે. પણ આમ જો આ બાદશાહ બાપલીઓ બોલો કોઈ ખોટું બોલતો નથી, પૂછો આ ફૂલાને.
બરોબર છે,
અને આમ જો શેઠ, જીભ ઉપર કાળો તેલ છે ને હું કોઈ ખોટું બોલ્યો નથી, પૂછો ફૂલાને.
બરોબર છે બાદશાહ બાપલિયા.
પરમ દિવસે શેઠ અમારા મલકમાંથી અમે આવ્યા હતા, ગુંજામાં પૈસો નતો, એક ટ્રેનમાં ચડી ગયા, ટીટનું ચેકિંગ આવ્યું, સંડાસના ડબ્બામાં હંતાઈ ગયા હતા, પણ અમે હાથમાં નથી આવ્યા શેઠ. તમારું ભગવાન સારું કરશે, જો તમારી ઈચ્છા હોય તો એક જોડી પહેરામણી કપડાં આપજો શેઠ. પૂછો ફૂલાવા. તમારા ઘરે શેઠ બહુ સારું સારું ને સારું થશે. આવતી ફેરે આવી તો તમારી વાડી લીલી સમ ભરી લેશે. અને શેઠ જો આવું ન થાય તો આ બાદશાહ બાપલીઓ બોલ્યો નકામું, પૂછો ફૂલાને.
બરોબર છે, બરોબર, ચાલુ રાખો તમે તમારે તમે.
એ શેઠ હારો હારો ને હારો થાય, તમે તમારે એમ જો બાદશાહ બાપલીઓ બોલ્યો કોઈ ખોટું બોલતો નથી, પૂછો ફૂલાને.
એટલે શેઠ હજી પાણી આવ્યું ને આ ગળો હુકાય છે, કાંઈક કરો ને. આ આવ્યો શેઠાળા, એ શેઠાળા પાણી આપ કાળિયા.
એ કાંઈ વાંધો નહીં શેઠ, કાંઈ વાંધો નહીં.
ટાટા પડો, ટાટા પડો થોડા.
એ બસ કર બાપલિયા. એ શેઠ તમારો બધો હારા વાના થાય, ભગવાન હારો કરશે તમારો. ને એક ધોતી કપડા આપી દેજો બાપલિયા, એક જોડી કપડા ને એક ધોતીની પહેરામણી લેવાની છે શેઠ. શેઠ તમે અમારા કાળજા ઠાર્યા છે, તમારા કાળજા ઉપર વાળો ઠારશે.
હે ઉપર જવાનું મારે
એટલે એમ નથી કેતો શેઠ, ભગવાન તમારું સારું કરશે એમ.
તો ભલે.
શેઠ આ ભાઈનો એક દી કિસ્મત ચમકવાનો છે, પણ એને ખબર નથી હો,
શું તંબુરો કિસ્મત સમકે? આ રગડ ધગડ કપડા પહેર્યા છે જેમ તેમ આવે એમ.
ભાઈને ખબર નથી. બાકી પૂછો તમારા નવી ટાંકી બની એની પડખે મુકા મઠીની વાડીએ હું 35 વર્ષ પહેલા આવ્યો તો એની ઘરે હરિયાળી હરિયાળી છે ને લીલો લહેર કરે છે બાપલીઓ. થઈ જાય થઈ જાય છે, શ્રદ્ધાને વિશ્વાસ રાખજે. આ બાદશાહ બાપલીઓ આવ્યો છે ને કોઈ દી ખોટું બોલ્યો નથી ને 35 વર્ષે તમારા ગામમાં પગ મૂક્યો છે, પૂછો ફૂલાને.
બરોબર છે, બરોબર, ચાલુ રાખો.
તમારા ગામમાં 5 જણાને કરોડપતિ બનાવ્યા, પૂછો ફૂલાને.
બરોબર છે, બરોબર છે, બનાયા બનાયા.
બધાયનો પહેલો નંબર આવે છે ને તારા ઘેરે મારે હારો કરવાનો છે ને શેઠ આમ જો હું આવ્યો છું તો આ બધું હારું હારું ને હારું થાય, તારે વધારે કાંઈ નથી કરવાનું, હું કહું એમ તારે કરવાનું છે બેટા.
બોલો બોલો, શું કરવાનું છે બોલો.
મુંદ્રા ગામથી મારા ગુરુ મફતગીરી બાપુ પાસેથી એક મંત્રેલો દરિયાની રેતીમાં રમણ ભમણ રોળેલો એક નંગ લાવ્યો છું ને બેટા, એ નંગ તને પહેરાવાનો છે. એમ કીધું તું ભૂંડને પહેરાવજે, પણ ભૂંડ ક્યાંય મને આખા ગામમાં 35 વર્ષ રખડ્યો ક્યાંય મળ્યું નહીં, પણ તને જોયા પછી એવું લાગે છે કે ભૂંડ છે ને મને એમ કીધું છે કે ભૂંડને પહેરાવજે, તો મારી નંગ તને દેવો છે બેટા. તને નંગ આપવો છે. જો દરિયાના કાંઠે ઉકળામાંથી જડેલો ને ચાંદીમાં મઢેલો છે બાપલિયા, તારા ઘરે હવ હારાવાના થશે.
નીકળે એમ તો છે ને?
નાના નીકળી જાય છે, અંદર થોડોક ઊંડો નાખેલો છે ને મારા મફતગીરી બાપુ એ આપેલો છે ને. આ
કાઢો કાઢો જલ્દી.
હાલે બેટા, આને તસલી આંગળીમાં પહેરજે. તસલી આંગળીમાં પહેરવાનો છે બેટા, પણ જો કૂતરાને બટકું રોટલો અને કબૂતરને છણ નાખજે, તારા ઘરે હવ હારાવાના થઈ જાય છે બેટા. જા, બધું રૂપિયા 12 એનો ખર્ચો કર્યો પણ તારી પાસે એટલા લેવાના નથી અમારે, તારી પાસે ફક્ત 700 રૂપિયા લેવાના છે બેટા. નંગને નંગ પહેરાયો છે, તારા ઘરે હવ હારુવાનું થાય. આ વખતે તું શેઠ પાસે પૈસા લેવો છો, આવતા વર્ષે આવું તો શેઠ તારી પાસે પૈસા લેવા આવશે.
આ નંગને નંગ ક્યાં આપ્યો? આ નંગમાં બધું ભંગ કરશે.
એ કાંઈ નંગમાં ભંગ નહીં કરે શેઠ, બધું હારો વાનો થાય. આ બાદશાહ બાપલિયા જ્યાં જ્યાં પગ મૂક્યો ને કાળો કેરસ થયો છે, એટલે શેઠ હારો હારો ને હારો થાય. ચામડાની જીભ છે વળી ગઈ શેઠ, બાકી હું એમ નથી કેતો હવે હવ હારું વાના થાય શેઠ.
તો ભલે,
જીભ થોડીક જલાય છે શેઠ, એટલે હળવું બોલાઈ ગયું, બાકી અહીંયા લીલા લહેર થાય, તમ તારે મૂંઝાતા નહીં શેઠ. તમારે આને જે વ્યાજે પૈસા આપો ને મેં 700 રૂપિયા કટિંગ કરીને મને આપી દો એટલે હું અહીંથી રવાના થાવ શેઠ.
પણ આ નંગ ઉપર નંગ કામ કરશે ખરી?
નંગ ઉપર નંગે કામ કરે ને રંગ ઉપર રંગે કામ કરશે ને શેઠ, હું હારાવાના થાય.
હે બાદશાહ, તમે સકલાન દાણા નાખવાનું કહો છો, હાલમાં જ મારે ખાવાના ફાફા છે.
મૂંઝાય છે શું ગાંડા, નંગ પહેરાયો છે તારા ઘરે, તું ઘરે જાશ તો ટેમ્પો ભરીને ઘઉં પડ્યા છે, 700 રૂપિયા રોકડા આપી દે એટલે હું રવાના થાવ અહીંથી બેટા.
700 નહીં પણ કાંઈક ઓછા કરો ને.
અરે 100 રૂપિયા બાદશાહ બાપલિયા ભગતના ઓછા લઈ લેજો.
100 ને 200 ઓછા કર્યા, 500 રૂપિયા આપી દે ચાલુ.
બા હા 500 નો હોય એમાંથી નહીં, કાંઈક 5-25 ઓછા કરો. આ જોને પૂછી.
ઘટાડો ઘટાડો થોડા ઘટાડો, કઈ ખાવ કઈ આમ હોય યાર.
હા
અરે એવું નથી, અમારા ખીચા ખર્ચીના લીધા છે ભાઈ, બીજારે કઈ લીધા નથી. અને એમાંથી ને બાદશાહ બાપલિયા 100 રૂપિયા ઓછા કરી નાખો.
કાંઈ વાંધો નહીં, 100 એના 100 મારા 300 રૂપિયામાં. હવે શેઠ કઈ બોલતા નહીં હો શેઠ.
શેઠ 300 બહુ ઝાઝા કહેવાય શેઠ.
300 નો પોય ના પડે.
300 નો હોય, કાંઈક ઓછું કરો, ઓછું કરો.
અરે શેઠ ઉકળામાંથી જડેલો શાંતિમાં અલ્પ મઢેલો છે શેઠ, 300 રૂપિયા તો દેવા પડશે હો. નથી પોહાતું શેઠ, નથી પોહાતું
અને શેઠ એને દુકોડામાં જ જડેલો પણ કાંઈક 300 થોડા દેવાના હોય, ઓછું કરો કાંઈક ઓછું કરો.
હા ઘટે ઘટે.
શેઠ. તમારું રહ્યું મારું રહ્યું, 150 રૂપિયા લઈ લે. હવે ન બોલતા હો શેઠ, હવે નથી પરવડતું.
ના શેઠ
હવે 150 દેશો તા સિવાય આ બાપલિયા હલશે નહીં.
હવે 150 દઈ દે ને તારે, મફત લેવો જ નંગ આખો એ દઈ દે 150 અને લઈ લે.
150 રૂપિયા આપી દો શેઠ, એટલે અમે રવાના થાવી અહીંથી.
હા બરોબર છે.
શેઠ તમારે આટલું ઘોડાની નાળ લેવો છું, તમને પહેલા કીધું તું ને અત્યારે કહું છું, સરપંચે માગી હતી પણ દીધી નથી. પૂછો ફૂલાને.
એટલે આ બધું મને પૂછીને એટલે આ મને કાંઈ એમાં ખબર નથી, મારે શું કરવું આમાં? તમે કડીએ.
તું ખાલી હાયા રાખ.
હું તમે નકરું ફૂલન પૂછપૂછ કરો છો
એ હમણાં અમારે નવા છે એને બધું શીખવાડવાનું છે શેઠ.
અને તમે ઓલો કઈ ઘોડા નાળ કહેતા હતા, બતાડો તી કેવી છે હું જોઉં.
આપું આપું શેઠ, શાંતિ રાખો, બધું આપું છું શેઠ, તમને જ દેવાની છે.
હા બતાડો તમે.
સરપંચે માગી હતી પણ આપી નથી શેઠ. લો શેઠ, આ ઘોડાની નાળ છે.
આ ઘોડા નાળ છે કે બાણ છે?
શેઠ મસ્કરી ન કરશો, જોવી તો આપું, બાકી પરાણે દેવાની નથી શેઠ. સરપંચે માગી હતી પણ આપી નથી શેઠ.
જોવાય તો દ્યો.
લાવો લાવો.
છે તો બાણ જેવી જ દેવો.
આની મસ્તી ન હોય શેઠ, રેવા દો. તમારે જોતવી હોય તો આપું, બાકી પરાણે દેવાની નથી શેઠ. તમને કયો તો જ આપું, બાકી જો આ ઘોડાની નાળ તમે ઘરમાં ટીંગાડશો એટલે તમારા ઘરે લીલો લહેર થઈ જાય છે શેઠ.
આમ બાદશાહ બાપલ્યા તમે આમ બીજું કઈ જોવો હો તો આમ કઈ મારે જોવડાવવું હોય તો.
શેઠ બીજું કાંઈ જોવાની જરૂર નથી. આ ઘોડાની નાળ તમે ઉમરે ટીંગાડી દીધું, તમારા ઘરે ધનના યોગ છે, ધન ધન ને ધન થઈ જાય છે શેઠ. પરાણે દેવાની નથી હો શેઠ. આ જડીબુટીમાં જડેલી છે, તમારે 1500 રૂપિયાનો ખર્ચો રહેશે આમાં શેઠ.
બાદશાહ બાપલ્યા મારે છે ને ઘોડા નાળ નથી જોતી, બરોબર? મારે બે વાડી છે, એમાં એક વાડીમાં ભાગ્યા છે ને બીજી વાડીમાં ભાગ્યા ટકતા નથી, તો ઈ કંઈક કરી દો સાહેબ.
થઈ જાય થઈ જાય શેઠ. આ ઘોડાની નાળ તમે વાડીએ બાંધશો તો ભાગ્યા હું ભાગ્યા પણ ટકશે. તમે જલસા કરો ને શેઠ, પણ 1500 રૂપિયા આપો ને ઘોડાની નાળ તમને તો દેવી શેઠ.
શેઠ છે બાણ જેવી પણ ઓરિજિનલ છે હો.
બતાય તો, લાય તો. હા,
શેઠ તમારે ઓલી વાડીએ તમારા ઓલા ભાગ્યા ભાગી ગયા.
શેઠ શું થયું? શેઠ શું થયું?
શાંતિ રાખો છે, શાંતિ.
ભાગ્યા વ્યા ગયા ઓલી વાડીએથી.
એ શેઠ રોશો ને, શાંતિ રાખો, શાંતિ રાખો, બધું હારાવાના થઈ જશે.
ત્યાં કેવી ઘોડાની નાળ આપી, તારે ઘોડાની નાળ હાથમાં લીધી, મારા ભાગ્યા વ્યા ગયા.
એ શેઠ એવું નતું, મૂંઝાવમાં મૂંઝાવમાં એ હવ હારાવાના થઈ જશે શેઠ.
એ તો હવે છે ને પૈસા નિરાતે લઈને આવજો, ઓપરા ભાઈના લગ્ન થઈ ગયા છે.
હે
ફૂલા ડો બધું ઊંધું થઈ ગયું.
પાછું વાળો, પાછું વાળો તમે.
એ શાંતિ રાખો શેઠ, શાંતિ રાખો. મારા ફૂલા પાસે મંત્રેલી માળા છે, ડોકમાં પહેરશો એટલે તમારે ખુશીઓના સમુદ્ર ફાટી પડશે, હવ હારાવાના થઈ જાય શેઠ.
તારી મંતેલી માળા તો.
No, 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 no. <laughs>